હિંમતનગર તાલુકાના સત્યાવીસ હજાર હેક્ટરમાં રવિ સિઝનમાં ખેડૂતોએ બટાકાનું વાવેતર કર્યું છે. આ પાકને ચાળીસ દિવસથી વધુના સમયમાં હિંમતનગર તાલુકાના સાઠ જેટલા ગામમાં પાછોતરો સુકારો રોગ આવ્યો છે, જેને લઈને ખેડૂતોને નુકસાન થવાની ભીતિ સર્જાઈ છે. સમગ્ર મામલે ખેડૂતોએ બાગાયત વિભાગમાં રજૂઆત કરી હતી. ત્યારબાદ મદદનીશ બાગાયત નિયામક સાથે અધિકારીઓ હડિયોલ અને ગઢોડા ગામના ખેડૂતોના ખેતરે પહોંચ્યા હતા. સમગ્ર ખેતરમાં ચારે તરફ લીલોતરી વચ્ચે સુકારો જોવા મળ્યો હતો. જ્યારે બાગાયત ટીમે પણ તપાસ કરીને જરૂરી દવાનો છંટકાવ કરવા જ્યારે બાગાયત ટીમે પણ તપાસ કરીને જરૂરી દવાનો છંટકાવ કરવા અને પિયત પણ વાતાવરણને લઈને આપવું તે અંગે તમામ ખેડૂતોને સૂચન કર્યું હતું.
એમાં હાલ અમે ગઢોડાની જે સીમમાં આવ્યા હતા ત્યાં પાછોતરા સુકારાની અસર છે. ખેડૂતોને સદર બાબતે આગોતરું શું કરવું એનું અહીંયા માહિતગાર કરવામાં આવ્યા છે. જરૂરી ફૂગનાશકોના દવાના સ્પ્રે લેવાની અને ખાસ બીજી કાળજી રાખવાની કે ભાઈ જો વાતાવરણની અંદર ભેજનું પ્રમાણ વધુ હોય તો પિયતનું પણ નિયંત્રણ કરવાનું રહેશે આમાં. અને સદર બાબતે ઉચ્ચ અધિકારીના પરામર્શમાં રહી અને આગળ બાગાયત ખાતામાં પણ આગળ રજૂઆત કરવામાં આવશે, જેથી કરીને સરકારશ્રી સુધી કોઈ આમાં નિર્ણય કરી શકાય.
ત્યારે બટાકાની સાઇઝ બનવાના સમયે જ સુકારાનો રોગ આવવાને લઈ ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. હડિયોલ, ગઢોડા, આકોદરા, કાંકરોલ સહિતના સાત ગામોમાં ખેડૂતોએ બટાકાનું વાવેતર કર્યું છે, જ્યાં સુકારાનો રોગ લાગ્યો છે. ત્યારે હાલમાં ખેડૂતોએ પણ પાકમાં વિવિધ દવાનો છંટકાવ કર્યો છે, પરંતુ કોઈ પરિણામ મળ્યું નથી. તો બીજી તરફ ખેડૂતોએ આ રોગને લઈને થતા નુકસાન માટે સરકારમાં રજૂઆત થાય અને કોઈ વળતર મળે તેવી માંગ કરી છે.
જેના કારણે ખેડૂતોને ઓછું નુકસાન થાય એવું કંઈક વચગાળાનો રસ્તો કાઢીશું. અને ખેડૂતોએ પણ એવી અપેક્ષા રાખી છે કે તમે પણ જે કોન્ટ્રાક્ટ ફાર્મિંગવાળી કંપનીઓ છે એમને પણ રજૂઆત કરે કે જે બટાકાની અંડર સાઇઝ, એટલે કે જે પિસ્તાલીસ ઉપર કરની સાઇઝ બટાકાની લેતા હતા એ અંડર સાઇઝ પણ બટાકા લઈ લે તો ખેડૂતોને થોડું ઓછું નુકસાન જાય એવું છે. આમ જોવા જઈએ તો જો સારા બટાકા હોય તો વીઘે લગભગ સાડા ચારસોથી પાંચસો મણનો ઉતારો રહે છે, પણ હાલની પરિસ્થિતિમાં જોવા જઈએ તો બસો અઢીસો મણનો ઉતારો રહે છે અને એમાં પણ અંડર સાઇઝ રહે છે. એટલે કોન્ટ્રાક્ટ ફાર્મિંગવાળી કંપનીઓ નહીં લે તો પરિણામે ખેડૂતને વીઘે લગભગ પિસ્તાળીસથી પચાસ જેટલું નુકસાન થાય એવી ભીતિ સેવાઈ રહી છે. એટલે અમારા ખેડૂતોની રજૂઆત છે કે ઉચ્ચ અધિકારીઓ શ્રી સરકારમાં રજૂઆત કરે કે ભાઈ આમાં કોઈ સહાય આપે અથવા તો કોન્ટ્રાક્ટ ફાર્મિંગવાળી કંપનીઓને કહે કે ભાઈ જે પણ બટાકું નીકળે એ બધું બટાકું લઈ લે, એવી અમારી અપેક્ષા છે.